I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના ઉપસ્થિતમાં અને એકસો ત્રીસ ઝાલોદ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઝાલોદના ગામડે ગામડે વિકાસના કામો અને સરકારી પ્રોગ્રામોમાં હાજરી આપી લોકોના પ્રશ્નોને વાચા આપી રહ્યા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત ઝાલોદ તાલુકાના ગરાડુ ગામની ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગની વિવિધ યોજનાકીય લાભ વિશે તેમજ આંગણવાડીમાંથી આપવામાં આવતી ટીએચઆરની વિવિધ વાનગીઓનું નિદર્શન કરી લાભાર્થીઓને તેના ઉપયોગ વિશેની માહિતી આપવામાં આવી હતી. ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત દાહોદના ઝાલોદના ગરાડુ ગામે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે સરકારશ્રીના વિવિધ વિભાગો થકી મૂળ લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુસર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ક્લસ્ટરમાં સમાવિષ્ટ આઈસીસીડીએસ વિભાગ, આઈસીડીએસ આધાર કીટ, ખેતીવાડી વિભાગ આધાર કાર્ડ, પશુપાલન આવક પ્રમાણપત્ર, જન્મ મરણ પ્રમાણપત્ર, બીપીએલ દાખલા, આકારણી, રહેઠાણ અંગેના દાખલા, ઓળખાણ અંગેના દાખલા, પુનઃલગ્ન ન હોય તે અંગેના દાખલા સહિત પંદર જેટલા વિભાગોમાં લાભાર્થીઓને લાભ મળી રહે તે હેતુથી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઝાલોદ તાલુકાના ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયા, પ્રાંત અધિકારી શ્રી, સીડીપીઓ શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યો, ગામના આગેવાનો તથા મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.